બનાસકાંઠા જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. દાંતીવાડા, અંબાજી, દાંતા સહિત ધાનેરામાં વરસાદ વરસ્યો. દાંતીવાડામાં પવન સાથે વરસેલા વરસાદથી જળભરાવની સ્થિતિ ઉદ્ભવી. રોડ રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો ધાનેરા શહેર અને આસપાસના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. બનાસકાંઠા જિલ્લા માટે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરતા જિલ્લા કલેક્ટરે પણ લોકોને નદી કાંઠે ન જવાની સૂચના આપી. ભાદરવી પૂનમના મહામેળાની વચ્ચે યાત્રાધામ અંબાજીમાં વરસ્યો ધોધમાર વરસાદ. અંબાજી તરફ આવતા રસ્તા પર પવન સાથે જોરદાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને પગલે યાત્રીઓને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તો અંબાજી નજીકના રતનપુર, રસુલપુર, વસી, પીપળવાડી, વાવ, હરિવાવ સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી. ધાનેરાના બોર્ડર વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. બાપલા, વાછોલ, કુંડી, આલાવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. સારા વરસાદને પગલે બાજરી, જુવાર, મગફળીના પાકને ફાયદો થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. સાબરકાંઠાના હિંમતનગરમાં પણ જામ્યો વરસાદી માહોલ. હિંમતનગર શહેર અને આસપાસના હરિયોલ, ગડોડા, આકોદરા, હજીપુરા સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને પગલે હિંમતનગર શહેરના સહકારી જીન પાસેથી પસાર થતા કર્ણાવતી ટીપી રોડ પર વરસાદી પાણી ભરાયા. વીસથી વધુ સોસાયટીઓના મુખ્ય રસ્તાઓ પર જળબંબાકાર થતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ટીપી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોએ આરોપ લગાવતા કહ્યું, અનેક રજૂઆત કર્યા છતાં પ્રશાસન તરફથી વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. આ તરફ પ્રાંતિજ અને પોશીનામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પોશીનામાં બે કલાકમાં વરસેલા ધોધમાર બે ઇંચ વરસાદથી મુખ્ય બજારો જળબંબાકાર થયા. મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાયા, દુકાનદારોની સાથે રાહદારીઓને હાલાકી ભોગવવી પડી. તો પ્રાંતિજના ભાંખરિયા વિસ્તારમાં પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. પ્રાંતિજ શહેરની સાથે પિલુંદ્રા, પોગલું, વદરાડ, બાકલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારો પણ વરસાદી પાણીથી તરબોળ થયા. તલોદ શહેર અને આસપાસના વક્તાપુર, ઉજેડિયા, હરસોલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી.